શ્યામજી દિવસે ગામની ચારેય દિશાઓમાં આવેલા પોતાના ખેતરોમાં ટ્રેક્ટર દ્વારા ચક્કરો લગાવતો અને ત્યાં ખેડૂઓ તથા મજૂરો ધ્યાન દઈને, મન દઈને કાર્ય કરે છે કે નહીં તેનું ધ્યાન રાખતો. હવે જાતે દાતરડું કે પાવડો હાથમાં પકડવાની વાત તો જાણે ભૂતકાળ બની ગઈ હતી. આમ પૂર્ણપણે સુખ સાહેબીમાં રહેતો હોવા છતાં પણ તેને વિલાસિતા કે આળસરૂપી ડાકણોએ અભડાવ્યો ન હતો. તેથી તે સામાજિક કલ્યાણકારી પ્રવૃત્તિઓમાં પ્રવૃત્ત રહેતો. દિવસ તો ખેતરોના ચક્કરોમાં જ પસાર થઈ જતો, તેથી દિવસે તો આવી ઇતર પ્રવૃત્તિઓ કરવાનો અવકાશ ન રહેતો, પરંતુ રાત્રિના સમયનો સદુપયોગ કરીને તે પ્રૌઢ શિક્ષણના ક્લાસ ચલાવતો. ગામની શાળાના એક ઓરડામાં તે ગામના નિરક્ષર યુવાન યુવતીઓ તથા અભણ વૃદ્ધ વૃદ્ધાઓ માટે અક્ષરજ્ઞાનના દીપ દ્વારા અજાણી અને અંધારી જીવનકેડી ઉપર રોશની પાથરતો હતો. શ્યામજીનું આ સત્કાર્ય એટલા ઉત્સાહથી થતું હતું કે તેનું આખું ગામ સંપૂર્ણ સાક્ષરતાના પંથે જઈ રહ્યું હતું. રાત્રિના આઠ વાગ્યા, તેથી શ્યામજી ઘરેથી નીકળ્યો અને શાળા તરફ જવા માટે પ્રયાણ કર્યું. તે સ્કૂલે પહોંચ્યો ત્યારે અક્ષરજ્ઞાન પ્રાપ્ત કરવા માટે અધીરા બનેલા એવા સર્વે ગ્રામજનો હાજર થઈ ગયા હતા. સુંદરનગરમાં સાક્ષરતા અભિયાનનું કામ એટલું પૂરજોશમાં ચાલતું હતું કે શ્યામજી દ્વારા ચલાવાતા પ્રૌઢ શિક્ષણના ક્લાસમાં દરરોજ કોઈને કોઈ નવો ઉમેદવાર આવતો જ, પછી તે સ્ત્રી હોય કે પુરુષ, વૃદ્ધ હોય કે યુવાન. શ્યામજીએ દરેક વિદ્યાવાંશો તરફ નજર ફેરવી અને સંખ્યાની ગણતરી કરી. આજે પણ કોઈ નવા ઉમેદવારની ભરતી થઈ હોય જ લાગ્યું. બધા જ ગામના હતા, તેથી કોઈ વણઓળખીતું તો હોય જ નહીં. નવું કોણ આવ્યું તે જાણવા માટે તેણે તમામ ચહેરાઓનું નિરીક્ષણ કર્યું અને છેલ્લી લાઈનમાં બેઠેલી યુવતી તરફ નજર મંડાતાં જ તે ઝબક્યો, કારણ કે તે યુવતી માલજી ભરવાડની પુત્રી હેતી હતી. હજુ ગઈકાલે જ જેની સાથે શાબ્દિક ટપાટપી થઈ હતી તે જ હેતી આજે તેની શિષ્યા થવાને મા સરસ્વતીના મંદિરે આવી હતી, પરંતુ બેઠી હતી નતમસ્તક.
પરંતુ શ્યામજી તો જાણે એ વાતને વિસરી ચૂક્યો હતો. જેથી હાજરી પત્રકમાં બધાની હાજરી ભરી દીધી અને છેલ્લે હેતીનું નામ ટપકાવી દીધું. વીસ વર્ષની યુવા કન્યા આજે એકડે એક ગૂંટવા તૈયાર થઈ હતી. હેતી મનોમન શ્યામજીને ચાહવા લાગી હતી, પણ શ્યામજી પાસે જવાની હિંમત તો કેળવી શકે તેમ ન હતી. તેથી માફી માગવી કઈ રીતે તેનો ઉપાય શોધવા માટે તેણે પોતાના મગજને જ આદેશ આપ્યો. તેથી થોડી મહેનત કર્યા બાદ તેના મગજરૂપી સેવકે તેને પ્રૌઢ શિક્ષણના વર્ગમાં સામેલ થવાનો સીધો અને સરળ માર્ગ બતાવ્યો. આ રસ્તો હેતીને ગમી ગયો હતો, કારણ કે તે બહાના હેઠળ પોતે શ્યામજીના સહવાસમાં પણ રહી શકે અને બંને વચ્ચેનું અંતર ઉત્તરોત્તર ઘટતું જાય અને છેવટે બંને એકમેકમાં ભળી જઈ શકે તેવી પણ સંભાવના હતી. હેતીને એમ હતું કે પોતે ક્લાસમાં જશે ત્યારે શ્યામજી ધુત્કારીને બહાર નીકળી જવા માટે કહેશે અને પોતે આંસુના બે ચાર ટીપાં સારીને માફી માગીને તેની સહાનુભૂતિ પ્રાપ્ત કરીને તેને પોતાના મનનો માણીગર બનાવી લેશે અને પછી તો હું અને તે, તે અને હું, હેતી અને શ્યામજી. પણ હેતીની તમામ ધારણાઓ ખોટી ઠરી, કારણ કે ન શ્યામજી તેની પાસે ગયો કે ન તેને કંઈ કહ્યું. બસ તેણે તો કાર્યક્રમ પ્રમાણેનો અભ્યાસક્રમ ચાલુ કરી દીધો. જ્યારે હેતીના મુખેથી અનાયાસ નિસાસો સરી પડ્યો, હે પ્રભુ!